સેમકોમ કોલેજ દ્વારા તારીખ બાવીસ જુલાઈના રોજ નવા MBA પ્રોગ્રામ અન્વેષણ બે હજાર પચીસ છવ્વીસનો ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. આ સમારંભમાં ભીખુભાઈ પટેલ, ચેરમેન, ચારુતર વિદ્યામંડળ, પ્રેસિડેન્ટ, સીવીએમ યુનિવર્સિટી સાથે મનીષભાઈ પટેલ, વાઇસ પ્રેસિડેન્ટ, મુખ્ય મહેમાન તરીકે એસબી દાંધિયા ઉપરાંત doctor Hemant Trivedi, in-charge provost and F C M S, C V M university અને ડૉક્ટર સંદીપ કુમાર વાલિયા, રજિસ્ટ્રાર, સીવીએમ યુનિવર્સિટીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી.
ચારુતર વિદ્યામંડળ સંચાલિત સેમકોમ કોલેજ દ્વારા આજરોજ એમબીએ કોર્સનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. સેમકોમનું નામ ગુજરાતમાં કોઈ ખૂણો નહીં હોય કે જેને નહીં જાણતું હોય અને આજના વર્તમાન સમયની માંગ પ્રમાણે આ કાર્યક્રમમાં business analytics, data science, fintech, international business, information technology જેવા વિવિધ કોર્સોનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી વિદ્યાર્થીઓને આ જમાના પ્રમાણેનું શિક્ષણ મળી રહે. અને ચારુતર વિદ્યા મંડળ હંમેશા અને ચારુતર વિદ્યા મંડળ યુનિવર્સિટી શિક્ષણ ક્ષેત્રે વિદ્યાર્થીઓને વધુમાં વધુ શું સારી આપી શકીએ એનું ખાસ ધ્યાન રાખીએ છીએ. એના માટે કોઈ બજેટ કે એના પર કોઈ ચિંતા કરતા નથી. દાતાઓ ઘણા છે, દાન મળતું રહે છે અને એનાથી સદાય આ પ્રવાસ ચાલુ રહેશે. જય સરદાર, જય વિદ્યાનગર.